આણંદ શહેરમાં આવેલી આનંદાલય વિદ્યાલયનો વિવાદ કલેક્ટર કચેરીમાં પહોંચ્યો હતો. વાલીઓ દ્વારા અધિક નિવાસી કલેક્ટરને આ બાબતે આવેદનપત્ર આપી શાળા સામે કડકમાં કડક પગલાં ભરવાની માંગ કરી હતી. આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે વાલીઓ દ્વારા અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી આનંદાલય સ્કૂલમાં સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશોનો ભંગ કરતા વાલીઓ પાસેથી પ્રવેશ ફોર્મના પાંચસો રૂપિયા લેવામાં આવે છે. પ્રવેશ માટે નીતિ નિયમોનો ભંગ કરી વાલીઓ અને બાળકોનું લેખિત અને મૌખિક ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. તેમજ પ્રવેશ માટેના ફોર્મમાં અપમાનજનક પ્રશ્નો પૂછવામાં આવે છે. તેમજ એફઆરસી દ્વારા નિર્ધારિત કરેલી ફી કરતાં વધુ ફી લેવામાં આવતા હોવાના આક્ષેપો વાલીઓએ કર્યા હતા. વાલીઓ દ્વારા આનંદાલય સ્કૂલ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી હતી.
મારું આવેદનપત્ર, મારો સ્ટુડન્ટ, મારો સન હતો આનંદાલયમાં, જેનું મેં આરટીઈમાં ફોર્મ ભર્યું હતું. ફર્સ્ટમાં હતો, સેકન્ડમાં આવ્યો ત્યારે પછી ત્યાંના લોકો મેન્યુપ્યુલેટ કરીને એમ કહે છે કે તમારા છોકરાના બે માર્ક્સ, ચાર માર્ક્સ એવા આવે છે, છોકરો ભણતો નથી, બરાબર? એટલે ગમે તે રીતના એલસી લેવાની વાત છે કે, એટલે મેં લઈ પણ લીધું પછી કંટાળીને. પણ વચના ગાળામાં મારા છોકરાને અંદર ક્લાસની અંદર વાગ્યું હતું મોંમાં, તો બે કલાક પછી મને ફોન આવ્યો કે બ્લડ બંધ નથી થતું સર, તમે આવો. તો તમે જ કહો કે અમે નાના જે ઘરના છે એને કોઈ ટ્રીટમેન્ટ નહીં આપવાની? ક્લાસની તો, આ સ્કૂલની તો બધી જ જવાબદારી આવે કે દરેક છોકરું સમાન હોય, બરાબર? તે છતાંય બધું જ let go કરીને કે ચલો શિક્ષણને ક્યાં આપણે આંગળી કરીએ, મેં એલસી પણ લઈ લીધી. પણ આવું બીજા નાના માણસોને ના થાય એના માટેનું મારું આવેદન છે બસ.
શું માંગણી છે તમારી?
મારી માંગણી તો કંઈ જ નથી, બસ મેં કીધું ને કે નાના બીજા માણસો તો છે કે જેને આરટીઈ અંતર્ગત, ગવર્મેન્ટ અંતર્ગત લાભ મળે છે, એને કોઈ આવું થાય નહીં. જે મને થયું એવું બીજી વખત ના થવું જોઈએ. મારો છોકરો તો અત્યારે બીજી સ્કૂલમાં છે કે જેના અત્યારે ટોપઅપ સારા માર્ક્સ આવે છે, પચાસમાંથી પચાસ આવે છે, વીસમાંથી વીસ આવે છે, જેનું આ રહ્યું. અત્યારે તમે જોઈ શકો છો કે એનું એનું જે ટર્મ પત્યું છે, બરાબર? પહેલું ફર્સ્ટ ટર્મ પત્યું, એમાં માર્ક્સ તમે જોઈ શકો છો. મારા છોકરાનું નામ છે મંથન ડી મિસ્ત્રી. આ એના માર્ક્સ છે પહેલા ટર્મના. આ સેકન્ડ હમણાં જે ગઈ, જે સાદી ગઈ, આ એના માર્ક્સ છે વીસમાંથી અઢાર, વીસમાંથી વીસ. તો જે છોકરું બે ચાર માર્ક્સ લાવતું એ તાત્કાલિકમાં બે મહિના ચાર મહિનાની અંદર વીસમાંથી વીસ, પચાસમાંથી પચાસ લાવે, તમે જ કહો. એટલે ગવર્મેન્ટ જે લાભ આપે છે એને આ લોકો આવી રીતના કરે છે કે અહીંથી એલસી લઈ લે અને અમે બીજાને પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા ડોનેશનના લઈને એડમિશન આપીએ. આવું કરવાનું?
આજે અમે કલેક્ટર ઓફિસે આનંદાલય જેવી ખાનગી સંસ્થા દ્વારા લેવાતા મૌખિક અને લેખિત ઇન્ટરવ્યૂ જે લેવામાં આવે છે તેના વિરોધમાં અમે આવેદનપત્ર આપેલ છે. બીજું કે કલેક્ટરશ્રીને અમે રજૂઆત એવી કરી છે કે કઠોરમાં કઠોર આમની સામે એક્શન લેવામાં આવે.
એ રીતે આનંદાલય નામની ખાનગી સ્કૂલે તમામ નિર્લજ્જતાઓ પાર કરીને તમામ સરકારી નિયમો તોડ્યા છે શિક્ષણ જગતના. અને તમે સાંભળ્યું હશે, આ વાલી છે, વાલીએ પોતાની વ્યથા આપની સમક્ષ રજૂ કરી છે. કઈ રીતે આરટીઈ હેઠળ જે એડમિશનો થયા હોય એમના વિરુદ્ધ ગરીબો બાળક ગરીબના બાળક વિરુદ્ધ ષડયંત્ર કરી એને સ્કૂલમાંથી એલસી લેવા પર કઈ રીતે મજબૂર કરવામાં આવે છે એ વ્યથા તમારી સમક્ષ આ વાલીએ મૂકી જ છે. અમે આજે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે જે રીતે લેખિત મૌખિક ઇન્ટરવ્યૂ આનંદાલય લઈ રહ્યું છે તેના વિરુદ્ધમાં કઠોરમાં કઠોર કાર્યવાહી કરવામાં આવે. અમારી જાણકારી મુજબ આનંદાલયે પણ પોતાના લેટર પર પર લેટર પેડ પર સાંકેતિક ભાષામાં સ્વીકારી લીધું છે કે તે ફોર્મ ફીના પાંચસો રૂપિયા લે છે, વાલીઓના ઇન્ટરવ્યૂ લે છે, પરંતુ તેમણે કહ્યું છે કે વાલીઓના ઇન્ટરવ્યૂ લઈએ છીએ અમે બાળકના બાળકને સમજવાના સહયોગ સમજવામાં સહયોગ થાય માટે. હું એમ પૂછું છું કે આ પ્રશ્ન પૂછીને શું બાળકને સમજવા પ્રયત્ન કરી છે આનંદાલયે? આ પ્રશ્નમાં લખ્યું છે કે તમારું બાળક તમારા હેલ્પરના છોકરા જોડે રમે કે જે છોકરું નાહ્યું ના હોય, ગંદુ હોય, શરીરે ગંદુ હોય, નખમાં મેલ હોય, એવા ગરીબના છોકરા સાથે રમે તો તમે શું એક્શન લો, એવું આનંદાલય સ્કૂલે પોતાના લિખિત ઇન્ટરવ્યૂ ફોર્મમાં લખ્યું છે. આવા પ્રશ્નો કરીને આનંદાલય શું બાળકને સમજવા માંગે છે? પ્રેગ્નન્સી નોર્મલ હતી કે સીઝર સીઝર હતી એવો પ્રશ્નથી એ શું સમજવા માંગે છે? બાળક બેડ પર ઊંઘે ત્યારે પેશાબ કરે છે કે નથી કરતું એવા પ્રશ્નો પૂછીને શું સમજવા માંગે છે? તમારા પાડોશી સાથે તમારા સંબંધ કેવા છે એ પૂછીને શું બાળક માટે સમજવા માંગે છે? આવા તો અનેકો અનેક ગંભીર પ્રશ્નો જે આનંદાલયની માનસિકતા છતી કરી રહ્યા છે.